હાર છ છ માસ વીત્યા મહારાસના મારા કાનજી, હર ઘડીએ યાદ આવે કાનજી. મહારાસના આહવાન જણ જણે હજુ કાનમાં, મહારાસની યાદ આવે ને ના રહે એ ભાનમાં. હારે મારા શામળિયા નાથજી, કેમ રે ભૂલાય રે, હર ઘડીએ યાદ આવે કાનજી. મહારાસ અવલૌકિક રાસ હતો નાથજી, તમ સાથે રાસ રમવા મોકો મળ્યો કાનજી. હારે અમલખ ચોરાસીનો ફેરો ટળ્યો મારા નાથજી, હર ઘડીએ યાદ આવે કાનજી. આહેરા કુડાઓ મટ્યો હતું દ્વારકા, એકમેક થઈને નોતા કોઈ પારકા. હારે દેશ વિદેશમાં ડંકો વગાડ્યો મારા નાથજી, હર ઘડીએ યાદ આવે કાનજી. એકતાનો સંદેશો દીધો જગતમાં, એકતાની નોંધ લેવાણી જગતમાં. હારે મારો કાળિયો ઠાકરજી હતો યમ સાથજી, હર ઘડીએ યાદ આવે કાનજી. ભૂલ્યો ભૂલાય નહીં, વિસરો વિસરાય નહીં, મહારાસ જેવો હવે બીજો રાસ થાય નહીં. હારે મારો શામળિયો નાથજી રમ્યો યમ સાથજી, હર ઘડીએ યાદ આવે કાનજી.